ये विपुल, ये भी હરગાઈ દે.
જય આદિવાસી. જય આદિવાસી. યુવા આદિવાસી એકતા સંગઠન limdi દ્વારા લીમખેડા સરજુણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે, જે ગોવિંદ નટ નામના આચાર્યશ્રીએ આદિવાસી સમાજની બાળકીને બળાત્કાર કરીને હત્યા કરવામાં આવી છે, તે માટે આદિવાસી સમાજ આજે આક્રોશ દેખાય છે અને એ માટે આદિવાસી સમાજ આજે યુવાનો ગોવિંદ નટને ફાંસીની માંગ કરે છે અને અમને ચોખ્ખો અને ચોખ્ખો ન્યાય મળવો જોઈએ એની માંગ કરીએ છીએ. ગોવિંદ નટ એક આચાર્યના પદ પર હોય અને આરએસએસના મુખ્ય હોદ્દા પર હોય, જ્યારે આરએસએસ ધર્મનો પ્રચાર કરતો હોય ત્યારે તમે આવું કૃત્ય કરતા તમને શરમ આવી જોઈએ. આવા પાપીઓને પાડતા તમને શરમ આવી જોઈએ. આવા પાપીઓને રોડ વચ્ચે ઊભા રાખીને ફાંસી આલે એવી આદિવાસી સમાજ આજે માંગ કરે છે. જોહાર! જય આદિવાસી! ગોવિંદ નટ को फांसी दो,
फांसी दो, फांसी दो।
इस हत्यारे को फांसी दो,
फांसी दो, फांसी दो।
ગોવિંદ નટને
ફાંસી દો।
બળાત્કારીને ગોવિંદ નટને બળાત્કારીને
ફાંસી દો। ફાંસી દો। ફાંસી દો।